વિડીયો બનાવેલો કોક ની એટલે તમે કઈક બોલેલા ને કુડ જેવી કઈ કુડ જેવી કઈ કુડ જેવી આ નંબર હે તમારો હા એક મિનિટ હું તમને એ પોસ્ટ મોકલું તમારે એક મિનિટ પાછો ફોન ઉપાડે નહીં એટલે કહું કોણ હું ઉપાડતો નથી કોઈને ફોન આ તમારો ઉપાડ લીધો એટલે હા તો તમે તમે કઈ એવું બોલેલા કેવું કોર દેવી કુટરીઓ એવું કઈ તમે કોણ બોલો પેલો તમારું નામ દઈલું હા માં ખેડા કરું ને આપણે ખેડા હા ખેડા ની અંદર બારેજા બારેજા ગામ બારેજા મેં आमदार ની જોડે હા આપણે કુખાર મેલડી કુખાર મેલડી હા કુખાર મેલડી ઘણી ના બસ બસ એમ ના ભાવીક જ બોલો તમે કઈક વિડિયો બનાવો તમારો Instagram માં વિડિયો જોબિયા

જો એટલે આમાં થયું એવું કે હું એક રીલ જોતો હતો તો એની અંદર તમારે એટલે એની અંદર એક વિડીયો આવ્યો તો એ ભાઈ એવું બોલે કે કુળદેવી ને પૂંજવી એના કરતા સ્કૂટરે પૂંજવી સારી તો સવારે ઉઠાડે તો એ જે કોમેન્ટ ની અંદર તમારો નંબર લખેલો હા એમાં છે ને એ મેકરણ બાપા એ કીધું છે તમે ભણેલ છો ભણેલ નથી કોણ તમે અમે ભણેલા ને બાર પાસ હા તો એમાં

તો કુળદેવી ઉઠાડે કૂતરી કૂતરી ઉઠાડે હા હા જો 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 એટલે એટલું ખાલી મુદ્દો એટલે મેકરણ બાપા છે ને કચ્છની અંદર મેકરણ બાપા થઈ ગયા હા હા એને એવું કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી મઢમાં બેઠીતી દેવ બોલી નઈ ઓલી ફળિયામાં બેઠી એ ભઈ નાકલ ને જગાડ્યા એનું ઉદાહરણ આ છે એટલે એને એવું કીધું કે તમે જે કુળદેવીને માનો છો ઈ કુળદેવી તમને સગાડશે નહીં પણ જો 100ર ખાઈકવા હોય તો કુતરી આખા ભઈન બથેન જગાડે એટલે ઉઠો ઊઠો કોર ખાઈકવા

અમારે કુટુંબમાં કુળદેવી કોઈ છે જ નહીં અમે અમારી થી અમારું કુળ વહીત્યું એટલે અમે ત્યાંથી પણ કુળદેવી અમારી નીકળી ગઈ આ આગલી પેઢી હતી બાપુ હાલો ઓ તમારે કેટલી પેઢી થઈ હં કેટલી પેઢી થઈ તમારે ભઈ રી હાલો હું થયું એટલે કદાચ તમારી બસો વર્ષ પેઢી થાય ને હલો બસો વર્ષનું જવા દ્યો હું અહીંયા અત્યારની જ વાત કરું છું મારી વાત તમે હલો હા બસો વર્ષની તમારી પેઢી થાય બસો વર્ષ ની વાત નહીં અટલ ની વાત કરો બસો વર્ષ ની કોઈ પેઢી છે કોઈ હતા જ નહીં ઈવડે કોણ છે મારો બાપ જાણે અરે તો તમારે વડવા પૂજેલું હશે ને કોઈ તો ના ના વડવા બધા બુદ્ધિ વગર ના હતા એ તીખો ખોરાક ખાતા હતા એના કઈ ભાન નહોતું એટલે અત્યારે તમારે કઈ હા નહીં અમે અત્યારે ભણ્યા અને વાંચ્યું પછી કોર્ટ ને પોલીસ ને એને જ માની અમારે આ એક ખુખાર મેલડી કે કઈ મેલડી અમારે હાલતી નથી કેમ કે અમારે મારી માએ આ બધી જન્મ દીધો બે ત્રણ છોકરા ને બે બે છોકરીયું એટલે અમારું કુલ ન્યાતિ વીજું હાલો હમ તમે અતાર પરફેક્ટ લોકેશન કઈ તમારી તમારે પરફેક્ટ લોકેશન ગઈ તો તમે કઈ ગઈ ગાડી તમે બોલો અતાર હું અતણ બોલું છું અહીં ગોંડલ ની બાજુમાં છે ramos એ મુજે ડિસ્ટ્રિક્ટ કોણ છે ડિસ્ટ્રિક્ટ રાજકોટ તો આપડે યુટ્યુબ કરું ને હા

જે જેના જેના ઘેર નથી ને ખુખાર મેલી એના એના પાટે પડી ગયા ને ઉડી ગયા પણ એને તો મને મારી મારી જીભાને બંધ કરાવી દે ને ખુખાર મેલડી પાસે ફોન રાખો હાલો હું વાત કરું કે હે મારી ખુખાર મેલડી હા હડકાયો બોલો મનસુખ રાઠોડ તો મનસુખ રાઠોડ તમે બોલો ને હડકાયો તો રેવાડે તો બરાબર હે કોણ હડકાય મેલડી હડકાય મેલડી એટલે હું હડકાય મેલડી નો ભુવો છું જે માણસ હડકવા આલે ને એ મારી કીધે બેહી જાય

બચકા ભરે નીકળ્યા અરે હાલો હ તમારા હડકમય હે હું હડકવા મેલડી બોલું અરે હડક હડકમય મેલડી બોલું હા

મને મૂંગો બેરો કરી દે અને એવું કાઈક કરાવો કરાવ મારી બંધ થઈ જાય હું તો સુરદાસ થઈ જવું છું તમે એક કામ કરો ને તો તમે તમારા મોઢે જ બોલો ને કે ખુશાલ મહેંદી સત્ય હોય તો મારું જે થવું હોય થાય કાં તો મને મારી નાખે કાં તો ગમે તે કરે બોલો બોલો તમારી ખુશાલ મેલડી કા મને મારી નાખે કા મારા હાથો બેવો કરે કા મને મૂંગો કરે કા મારા ઘરે ધનોત પનોત કર નાખે હાલો થાય છે હમ બોલી નાખ્યું ને હા હવે કઈએ તો મારી વાત સાંભળો હાલો આમાં કદાચ કોક દાડો જરૂર પડે તો યુ પર ખાલી સર્ચ કરી જોઈ લેજો મારે શોખ હોય યુ એટલે મારું ઊંધું વાળું જે એ કહું છું તો યુ ટુબ માં સર્ચ કરી જોજો એ તું જો મારા ભાઈ મારે શું મને મારું બધું પાડી દે એ કર ખુકાર મેલડી ને કર મારું પીંડલું વાગ હા તો બરોબર હાલ ઈ કર ને બીજી યુ ટુબ માં તો યુ ટુબ માં હું એમ નામ આવું છું હા યુ માં મનસુખ રાઠોડ બોલો એટલે હમણાં મારી હડકા મેલડી આવે મારી યુ ટુબ મારી મેલડી